કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. આવી આવી છે દેવ દિવાળી અને દેવો જમશે સેવ સુવાળીનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. હારે આવી આવી છે દેવ દિવાળી, હારે દેવો જમશે સેવ સુવાળી, હારે રૂમ ઝુમતા લક્ષ્મીજી આવે, હારે સાથે નારાયણને લાવે, હારે કરે પૂજનિયા રે, હારે કરે પૂજનિયા ભુવનમાં. હારે વનરાવન કેવું શણગાર્યું, હારે રાધાના શ્યામ હરખાયા, ભુવનમાં જય જયકારા રે, ભુવનમાં જય જયકારા આનંદમાં. હારે આવી આવી છે દેવ દિવાળી, હારે ઘોડે ચડ્યા છે વનમાળી, હારે દેવો દુંદુભી વગાડે, હારે નારદજી વીણા વગાડે, મંગળના ગીતો ગવાય રે, મંગળના ગીતો ગવાય ભુવનમાં. હારે આવી આવી છે દેવ દિવાળી, હારે મા લક્ષ્મીજી હારલા પહેરાવે, હારે મા સરસ્વતી મોતીડે વધાવે, રાધા કરે આરતિયા રે, રાધા કરે આરતિયા ભુવનમાં. હારે આવી આવી છે દેવ દિવાળી, હારે ઘોડે ચડ્યા છે વનમાળી, હારે આવી આવી છે દેવ દિવાળી. હારે તુલસીને શ્યામ કેવા હસતા, હારે રમાપતિ વૈકુંઠે વસતા, ગૌલોકમાં વાસ કીધો રે, ગૌલોકમાં વાસ કીધો આનંદમાં. હારે આવી આવી છે દેવ દિવાળી, હારે ધન્ય ધન્ય ગોકુળવાસી, હારે પૂજન કીધા રે અવિનાશી, ધન્ય થયા વ્રજવાસી રે. ધન્ય થયા વ્રજવાસી આનંદમાં. હારે આવી આવી છે દેવ દિવાળી. હારે પાવન કાળી એકાદશી આવી. હરિભક્તોના ભય હરનારી. આનંદે ગાય ગિરધારી રે. આનંદે ગાય ગિરધારી ભવનમાં. હારે આવી આવી છે દેવ દિવાળી. હારે મૃત્યુ લોકમાં એ તો ગવાણી. હારે તારા ભક્તોના હાથે પૂજાણી. પાવન કીધા નર નારી રે. પાવન કીધા નર નારી આનંદમાં. હારે આવી આવી છે દેવ દિવાળી. હારે આવી આવી છે દેવ દિવાળી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, તુલસી માતની જય, ઉમિયા માતની જય.